પણ બિયારણ વાનું કરવું
નમસ્કાર ખેડૂત મિત્રો, અત્યારે અમે હાજર છીએ ગોરાદ, મહેસાણા જિલ્લા તાલુકાનું ગામ છે, જ્યાં જીવીનની treatment agri business centre Panchot through થયેલી છે. તમાકુનું વાવેતર કરેલ છે. બહુ જ ઓછા પ્રમાણમાં યુરિયા વાપરવા વાપરેલ છે અને બહુ જ સરસ ક્રોપ છે. આપ નજર સમક્ષ નિહાળી શકો છો. આ પાકની અંદર દોઢ વીઘાની અંદર કેટલી વાર લાઇટ પ્રો આપ્યું તમે?
ચાર વખત એટલા પણ
ચાર વખત વીઘે પાંચસો એમએલ મુજબ બે લીટર લાઇટ પ્રો વાપરવામાં આવેલ છે. હાલ પાણી આપેલ છે, હું તમને નજીકથી પણ બતાવું. આ છે લાઇટ પ્રોનું રિઝલ્ટ. લાઇટ પ્રોનું રિઝલ્ટ કેવું છે એ હાજર ખેડૂતની ભાષામાં પણ અમે સમજાવશું અને સંભળાવશું. અહીંયા આવતા રહો તમે. બોરા બાકી જોરદાર હતા હો ભાઈ. બતાવો લાઇટ પ્રોનું ડબલું ફેરવો. આ છે ખેડૂત છે પ્રગતિશીલ, ખાલી દબાઈ દો. પ્રગતિશીલ ખેડૂત છે. શું નામ તમારું?
મારું નામ ઠાકોર પ્રવીણજી ગોડાજી,
ઠાકોર પ્રવીણજી ગોંડાજી, ગામ ગોરા, તાલુકો જિલ્લો મહેસાણા.
ગોરાદ, તાલુકો જિલ્લો મહેસાણા.
તમારો મોબાઈલ નંબર?
એક્યાસી બે સત્યાસી બાસઠ પાંચસો સાત.
બરોબર છે. આ તમાકુની અંદર તમે આ લાઇટ પ્રો વાપર્યા વાપરેલ છે, તો એ લાઇટ પ્રો વાપર્યું એના બાબતે શું કેવું થાય છે તમારું?
મેં આ તમાકુમાં પાંચ પાંચ પિયત કર્યા.
રિઝલ્ટ કેવું છે? બરાબર.
પાંચ પિયતમાં બીજા પિયતે એક થેલી યુરિયા અને એની સાથે લાઇટ પ્રો ડબ્બામાં મેં મેકેલું.
હમ બરાબર
એક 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 પિયતમાં પાંચસો ગ્રામ લેખે, એવા ચાર પિયતમાં મેં પાંચસો પાંચસો ગ્રામ લેખે લાઇટ પ્રો આપ્યું છે અને ફક્ત પાંચ પિયતમાં બે થેલી જ યુરિયા ખાતર વાપરેલ છે.
બરાબર બરાબર છે.
એટલે લાઇટ પ્રોનું મેં તો બે વર્ષથી ઉપયોગ કરું છું, બે વર્ષથી લાઇટ પ્રોનો, પણ મને તો રિઝલ્ટ એનું મળેલું છે.
ઉપયોગ કરો છો.
એટલા વર્ષથી હું બે વર્ષથી લાઇટ પ્રો વાપરું જ છું.
બીજું કોઈ સલ્ફર નથી વાપરતા? ફક્ત લાઇટ પ્રો જ વાપરો છો.
બીજું કોઈ નહીં, ફક્ત લાઇટ પ્રો જ વાપરેલ છે મેં આજે સુધી.
સરસ.
યુરિયાનો બહુ નહિવત ઉપયોગ કર્યો મેં કાયમ માટે.
યુરિયાનો એરંડામાં અને દરેક પાકમાં વાપરો.
એરંડામાં લાઇટ પ્રોનો જ ઉપયોગ.
બરાબર છે, બરાબર. કાલે અહીંયા સ્પ્રે પણ થવાનો છે લાઇટ પ્રો અને ગ્રોથનો. એમના અજમામાં પણ સ્પ્રે કરવાનો છે લાઇટ પ્રો અને ગ્રોથનો.
તો દરેક ખેડૂત મિત્રોને જીવિન પ્રોડક્ટ લિમિટેડ વતી એક નમ્ર વિનંતી છે કે કોઈપણ પ્રકારનું તમે સલ્ફર વાપરવા ઈચ્છતા હોય તો એકવાર જીવિનનું લાઇટ પ્રો વાપરો અને ઓછી કિંમતમાં વધુ ફાયદો મેળવો. જય જવાન, જય કિસાન.